શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો 15મો શ્લોક સમજીશું. એવં જ્ઞાત્વા કૃતમ કર્મ પૂર્વૈરપી મુમુક્ષુભિઃ કુરુ કર્મૈવ તસ્માત્ત્વં પૂર્વૈઃ પૂર્વેત્તરમ કૃતમ. પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ કર્મો કર્યા હતા અને મુક્તિ મેળવી હતી. માટે તારે પણ તેમના પગલે ચાલીને પોતાના કર્તવ્ય કર્મનું પાલન કરવું જોઈએ. મનુષ્યના બે વર્ગ છે. તેમના કેટલાક અંતઃકરણ ભૌતિક વસ્તુઓના દૂષિતોથી ભરેલા હોય છે અને કેટલાક ભૌતિક બાબતોથી મુક્ત હોય છે. આ બંને પ્રકારના મનુષ્ય માટે કૃષ્ણ ભાવનામૃત સમાન રીતે લાભપ્રદ છે. જેમના મન મલિન વસ્તુઓથી ભરેલા છે તેમને ક્રમે ક્રમે શુદ્ધિકરણ કરવા માટે કૃષ્ણ ભાવનામૃતનો ભક્તિમાર્ગ ગ્રહણ કરવો જોઈએ. જે મનુષ્યના મન અગાઉથી જ આવી અશુદ્ધિઓથી સ્વચ્છ થયેલા છે તેઓએ જ એ જ રીતે કૃષ્ણ ભાવનામૃતના કાર્ય કરવાનું ચાલુ રાખે છે, જેથી બીજા લોકો તેમના આદર્શનું કાર્યોનું અનુસરણ કરી લાભવંતી થઈ શકે. મૂર્ખ માણસો અથવા કૃષ્ણ ભાવનામૃતમાં આવેલા નવોદિત ઘણીવાર કૃષ્ણ ભાવનામૃતનું પૂરું જ્ઞાન પામ્યા વિના જ કાર્યમાંથી નિવૃત્ત થવા ઈચ્છે છે, પરંતુ ભગવાને યુદ્ધ ક્ષેત્રમાં યુદ્ધ કરવાના કર્તવ્યમાંથી નિવૃત્તિ થવાની અર્જુનની ઈચ્છાને માન્ય કરી ન હતી. મનુષ્ય કર્મ કેવી રીતે કરવું એટલું જાણવાની જરૂર રહે છે. કૃષ્ણ ભાવનામૃતના કાર્યમાંથી નિવૃત્ત થઈને એકાંતમાં બેસી કૃષ્ણ ભાવનામૃતમાં હોવાનો ડોળ કરવો એનું મહત્વ કૃષ્ણ પ્રત્યર્થ કાર્ય કરવાના વાસ્તવમાં પરોવાઈ જવાના કરતાં ઓછું અંકાય છે. અગાઉ ઉલ્લેખ થયો છે તેમ અર્જુનને અહીં એવો અનુરોધ કરવામાં આવ્યો છે કે તેણે સૂર્યદેવ વિવસ્વાન જેવા પૂર્વ થયેલા ભગવાનના શિષ્યોને પગલે ચાલીને કૃષ્ણ ભાવનામૃતમાં રહીને તે મુજબ વર્તવું જોઈએ. પરમેશ્વર સ્વયં ભૂતકાળમાં પોતાના કર્મોને જાણે છે, તેમજ અન્ય મનુષ્યોએ ભૂતકાળમાં કૃષ્ણ ભાવનામૃતમાં કરેલા કર્મોને તે જાણે છે. તેથી તેમણે અર્જુનને સૂર્યદેવે લાખો વર્ષ પૂર્વ એમની પાસેથી શીખેલી કળાને અનુલક્ષી કાર્ય કરવા અનુરોધ કર્યો છે. ભગવાન કૃષ્ણના આવા સર્વ શિષ્યોનો ઉલ્લેખ અહીં પૂર્વ થયેલા મુક્ત પુરુષો તરીકે કરવામાં આવ્યો છે કે જેઓ કૃષ્ણ દ્વારા તેમને આપવામાં આવેલા કર્મો કરવામાં પરોવાયેલા હતા. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.